ભાભી, શું કરો છો? મોબાઈલ મંત્રો છો? હા બેન, નવરા પડીને શું કામ? ટાઈમ તો કાઢવો ને. ભાભી, એક વાત પૂછું? હા, પૂછો. જ્યારે તમારા લગ્ન થયા ત્યારે તમારી ઉંમર કેટલી હતી? 22 વર્ષ. ભાભી, હવે મારી ઉંમર 23 વર્ષની થઈ ગઈ છે, તો તમને અને મમ્મીને એવું નથી લાગતું કે આ બિચારીને પરણાવી દેવી જોઈએ? હજુ તો તમને ઘરના કામ શીખવાડવાના છે, રસોઈ બનાવતા શીખવાડવાનું છે, પછી જ તમને પરણાવવાના છે, સમજ્યા? પણ સગાઈ તો કરી દેવાય ને. આજે મારી લાડલી નણંદબાને કેમ પરણવાના કોડ જાગ્યા છે? અને આ પૈણું પૈણું કેમ થાય છે? શું ભાભી, તમે પણ! આજે જ્યારે તમારા ભાઈ ઘરે આવશે ને ત્યારે હું એમને વાત કરીશ. આ રીના બેનને પૈણ ઉપડ્યું છે. શું ભાભી, તમે પણ! તો જો હો, ભાઈને એવું ના કહેતા કે હું આ બધી વાત તમને સામેથી કહેતી હતી. કઈ વાંધો નહીં, હું મારી રીતે જ વાત કરી લઈશ. ભાભી, બીજી એક વાત કહું? મને છે ને તમારો ભાઈ બહુ જ ગમે છે. મારે તો એમની જોડે જ લગ્ન કરવા છે. તમે કરાવશો ને? મારો ભાઈ કોણ? હાર્દિક? હા. ના હો, એની જોડે તો હું તમારા લગ્ન નહીં જ કરાવું. મારો ભાઈ તો ગ્રેજ્યુએશનનું કમ્પ્લીટ કરીને બેઠો છે અને હવે એ તો મેનેજર બનવાનો છે અને એનું ઇન્ડસ્ટ્રીમાં કેટલું મોટું નામ છે અને તમે તો માત્ર 10 જ પાસ છો. એટલે તમે મને અભણ સમજો છો? એટલે 10 ભણેલા છે ને એ અભણ જ કહેવાય, ગમાર કહેવાય, ગમાર. તમે મને ગમાર કીધી? જોઈ લઈશ તમને. રીના, કેમ આમ મોઢું ચડાવીને બેઠી છે? મારી પેલી વહુએ મને ગમાર કીધી, અક્કલ વગરની કીધી. શું, નિશાએ આવું કીધું? હા. પણ કેમ, શું કામ આવું કીધું એને? હું તો બસ ખાલી એમની જોડે બેસવા ગઈ હતી અને એટલામાં તો એમને મને એવું કહી દીધું, તું તો 10 ભણેલી છે, અભણ ગવાર છે, તને કોણ લઈ જશે? મારો ભાઈ લઈ જશે? તને તો કોઈ નહીં લઈ જાય. અરે અરે, આવું બોલી તને એવી નિશા? રીના, રડીશ નહીં. તારો ભાઈ આવે ને એટલે એને બધું જ કહી દઈશ. ના, ભાઈ તો આવે પછી નહીં, ભાઈ તો હજુ 2 મહિના પછી આવવાનો છે. તમે અત્યારે જ જાઓ અને સારીને બે ઝાપટ મારીને ખખડાવી નાખો. હા, હું હમણાં જ આવું છું. અને એ શું, 2 દિવસની આવેલી મારી છોકરીને ધમકાઈ જાય છે? તમે જલ્દી જાઓ, નહીં તો એ શાક લેવા જતા રહેશે. હા બેટા, હું હમણાં જ જાઉં છું. હવે આવશે મજા. નિશા, એ નિશા, તે મારી દીકરીને ગમાર કીધી, અક્કલ વગરની કીધી તે. મેં એમને અક્કલ વગરના નથી કીધા, મેં ખાલી બસ એમને એટલું જ કીધું છે કે 10 ભણેલા હોય ને એને અભણ જ કહેવાય. આજે લાફો માર્યો એ માર્યો, હવે કોઈ દિવસ હાથ ના ઉપાડતા. હું કઈ અહીંયા માર ખાવા નથી આવી. ના લાયક, તું મારી સામે બોલે છે, મારી દીકરીને ગમાર કહે છે તે. શું કરી લઈશ એ તો કે મને. ફરીથી મારી ઉપર હાથ ઉપાડ્યો છે ને તો આ ઘર છોડીને જતી રહીશ હું. હા તો જતી રહે, ત્યારે જ જતી રહે. તારા જેવી તો કેટ કેટલીએ મળી જશે. તમારા દીકરાને હું આજે જ ફોન કરીને કહી દઉં છું કે તમારા મમ્મીએ મારી ઉપર હાથ ઉપાડ્યો છે. આ તે કહી દેજે, એ કઈ વાઘ નથી તે મને ખાઈ જવાનો છે. કેમ છો ટકબોલી ભાભી? પડ્યું ને મમ્મીના હાથનો એક થપ્પડ. શું બનાવ્યું છે આજે જમવામાં? ઓહો, દાળ, ભાત, શાક. એક મિનિટ. આ શું કરો છો તમે? મીઠું નાખો છું, દેખાતું નથી? એટલે પછી મમ્મીને ખબર પડે ને કે આને તો રાંધતાય નથી આવડતું. ગમાર છે ગમાર સાવ. આવી કરવાનું શું જરૂર હતી તમારે? તે મને ગમાર કીધી હતી ને, હવે હું તને ગમાર સાબિત કરીને જ રહીશ. હવે હદ થાય છે રીનાબેન, તમે માં દીકરી હદ કરી ચૂક્યા છો. હદ તો તમે કરી છે મને ગમાર કહીને. આ તો એમાં ખોટું શું કીધું? આ ગમાર વેડા તો કરીને બતાવી દીધા. રસોઈ બગાડીને તમે સાબિત કરી દીધું કે તમે ખરેખર ગમાર જ છો. એ મોઢામાં જીબડી રાખજે, નહીં તો એક ઊંધા હાથથી ઠોકી દઈશ. તું સમજે છે તું તારી જાતને? એ ઉપાડીને તો જો, તને ખબર પડશે કે હું શું કરીશ. હે, શું કરી લઈશ? બોલ, શું કરી લઈશ? તમે અહીંયાથી જ જતા રહો, નહીં તો હવે હદ થઈ જશે. અને સહન કરવાની પણ કોઈ લિમિટ હોય, અને મારી સહન કરવાની લિમિટ હવે પતી ગઈ છે. અલી, આ શું બનાવ્યું છે? નકરું મીઠું છે, મીઠું. તારી માએ તને રાંધતા પણ નથી શીખવાડ્યું? મારી માએ તો મને બધું શીખવાડ્યું છે, પણ આ તમારી લાડકી દીકરીને કહો, એને જ નાખ્યું છે મીઠું મુઠ્ઠી ભરીને દાળ અને શાકમાં. મારી સામે તું મારી દીકરીને વગોવે છે. મારી દીકરી કોઈ દિવસ એવું કરે જ નહીં. જોયું ને મમ્મી, તારી સામે પણ કેવું બોલે છે. તું ચિંતા ના કર, હજુ તારી માં અહીં બેઠી છે. અને તું કે કેમ આટલું બધું મીઠું નાખ્યું છે આમાં? શાકમાં મીઠું મેં નથી નાખ્યું, આ તમારી છોકરીએ નાખ્યું છે, પૂછો એને. ના હો મમ્મી, આ તો ખોટું બોલે છે. હું બહારથી હજુ હમણાં જ આવી છું. મારી દીકરી કોઈ દિવસ ખોટું બોલે જ નહીં અને આવું કાર્ય તો બિલકુલ ના કરે. તે જ નાખ્યું છે મીઠું, સાચું બોલજે. મેં મીઠું નથી નાખ્યું. કેવી રીતે સાબિત કરું હું? કેવી રીતે તમને બતાવું કે આને મીઠું નાખ્યું છે? બસ, હવે હદ થઈ ગઈ છે. આજે તો હું હાર્દિકને ફોન કરીને કહી જ દઉં છું કે આની ફેસલો કરી નાખ અને ઘરે આવ જલ્દી. મારે આ જોઈતી જ નથી. જોયું ને ભાભી, આ ગમાર શું કરી શકે છે? આમાં મેં કશું કર્યું જ નથી મમ્મી. મેં ખાલી એટલું કીધું રીનાબેનને કે તમે મારા ભાઈની જોડે લગ્ન કરવાના લાયક નથી, કારણ કે તમે 10 ભણેલા છો અને મારા ભાઈએ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે અને એ સારી જગ્યાએ મેનેજર છે, તો તમારો મેળ એમની જોડે ના પડે. અને ખાલી મેં એટલું જ કીધું કે તમે ગમાર છો. એમાં તો સવારથી લઈને અત્યાર સુધી મને હેરાન કરી નાખી અને મારા સાસુ પણ એમની જ વાતમાં આવી ગયા, મારું કંઈ જ સાંભળતા નથી. એટલે મમ્મી, હવે બસ, હું અહીંયા રહેવા નથી માંગતી. હું કાલે સવારે આવી જઈશ ત્યાં. સારું મમ્મી, જય શ્રી કૃષ્ણ. બા, આવો. હે, તે તારી મમ્મીને જે વાત કરી એ બધી સાચી છે?
આ રીનાએ તે લગ્નની ના પાડી તારા ભાઈ સાથે, એટલે આ ઘરમાં આવું કરે છે. હા મમ્મી, આ વાત સાચી છે. મેં ખાલી એટલું કીધું રીનાબેનને કે તમે ઓછું ભણેલા છો તો તમારું સગપણ મારા ભાઈ સાથે ના થાય, અને આ વાતથી એમને ગુસ્સો આવ્યો, એટલે આ સવારથી એ મારી જોડે આવું વર્તન કરે છે. રીના, એ રીના, અહીંયા આવ તો. હા મમ્મી, આવી. આ તારા ભાભી જે કહે છે એ વાત સાચી છે? શું કહે છે? એને તારા ઓછા ભણતરના લીધે એના ભાઈની જોડે લગ્ન કરવાની ના પાડી, એટલે તું સવારથી દાળ શાકમાં મીઠું નાખે છે અને ઘરમાં અમારા બંને વચ્ચે ઝઘડા કરાવે છે. મમ્મી, તમને ખબર તો છે કે એ ખોટા બોલી છે. અત્યાર સુધી મને એવું જ લાગતું હતું, પણ આજે હું તને બરાબર ઓળખી ગઈ છું. તું કોણ છે, શું છે અને કેવા નાટક કરે છે આ ઘરમાં. મમ્મી, તમે મને બોલ્યા? હા, હું તને જ બોલું છું, કારણ કે આ પહેલા જ બોલવાનું હતું. તને પહેલા બોલી હોત ને તો આજે મારા ઘરની લક્ષ્મી ઉપર હું આવી રીતે આરોપ ના મૂકત, તારી વાતોમાં ના આવત. તારા લીધે મેં મારી વહુને મારી, ના બોલવાના શબ્દો બોલ્યા, હું એને ખીજાઈ. તને ખ્યાલ છે, તું આ ઘરની દીકરી છે. કાલે સવારે ઉઠીને તું કોઈના ઘરની વહુ બનીશ. ત્યાં પણ તારી નણંદ હશે. સો તું ત્યાં જઈને આવું કરવાની છે? દેરાણી, જેઠાણી, નણંદ, તું આ બધાની વચ્ચે ઝઘડા કરાવવાની છે? અને એને લીધે મારી ઇજ્જતના કાંકરા કરીશ તું, કાંકરા. તો આ સમજુ છે કે તે એને આટલી હેરાન કરી તો પણ એને બધું સહન, મારા બોલેલા અપશબ્દ પણ એને ઓગાળીને પી લીધા. આજે હું તારી સાથે નથી. બેટા, તમે પિયર નહીં જતા, હું તમારી સાથે જ છું. તમે તો મારા ઘરની લક્ષ્મી છો, મારી દીકરી છો. હું આ નપાવટ અને તો મારું નામ લજવી, તારી માને લજવી નાખી તે તો. મમ્મી, ભૂલ બધાયથી થઈ જાય, એવી જ રીતે રીનાબેનથી પણ ખાલી ભૂલ જ થઈ છે. માફ કરી દો એમને. તો આ એના ઘરની ખાનદાની છે. આ ટાટલી તે એને હેરાન કરી તે છતાં એ તને માફ કરવા તૈયાર છે. અરે, હજી એ તારામાં અક્કલ છે કે નહીં? માફી માંગ એની, માફી માંગ. ભાભી, મને માફ કરી દો. હા રીનાબેન, તમારે માફી માંગવાની કોઈ જરૂર નથી. ઘરમાં આવી નાની મોટી ભૂલો તો થતી જ રહેતી હોય, પણ બીજી વાર ધ્યાન રાખજો.